નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ છના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના અંગ્રેજી વિષયના unit number three fought and won તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વાધ્યાયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો જોઈએ, એક્ટિવિટી વન આપેલી છે, નીચે આપેલા વારના નામ પૂર્ણ કરો. જોઈએ, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday અને સેટરડે, આ રીતના પૂર્ણ કરવાના છે. એક્ટિવિટી ટુ છે, નીચેનો ફકરો વાંચો, આપેલ ખાલી જગ્યામાં નામ લખો, એક્ટિવિટી વનનો આધાર લો. એક્ટિવિટી વનમાં આપણે વારના નામ આપેલા હતા, તેમનો ઉપયોગ કરી અને આ પેરેગ્રાફને તમારે આ રીતના પૂર્ણ કરવાનો રહેશે. એક્ટિવિટી ત્રણ એ, નીચેના શબ્દો શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જોઈએ, પેલો આવશે ફોરેસ્ટ, માઉન્ટેન, વિલેજ, બીજામાં બ્રેવ, હેન્ડસમ, યંગ, ત્રીજામાં એરેસ્ટ, આસ્ક, લાફ, ટેસ્ટ, ત્યાર પછી coward, police, teach, tonight. Activity ત્રણ બી, શબ્દકોશના ક્રમમાં યોગ્ય રીતે લખેલા શબ્દોની જોડીની જોડીને પસંદ કરી આપેલ જગ્યામાં લખો. તો જોઈએ, આવશે કીપ, સી અને વોરી. નંબર ટુમાં એગ્રી, આસ, એટેક, કમ. નંબર થ્રીમાં કોંગ્રેચ્યુલેટેડ, કોલ, શો. એક્ટિવિટી ફોર, નીચેના શબ્દો વાંચો અને નીચેની કોલમમાં મૂકો. તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર ત્રીસ પર આપેલ બિરજુ ધ બ્રેવની મદદ લઈ શકો છો. તો આ રીતના તમારે કોષ્ટકની અંદર મૂકવાના રહેશે. એક્ટિવિટી પાંચ એ, બિરજુ the brave વાર્તા વાંચીને નીચેના ફકરામાં કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો પસંદ કરી ફકરો પૂર્ણ કરો અને નીચે આપેલી ખાલી જગ્યામાં ફરીથી લખો, જે તમને અહીં લખી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ખાલી જગ્યામાં પૂર્ણ કરવાનો રહેશે. એક્ટિવિટી પાંચ બી, નીચે આપેલા આપેલી જગ્યામાં ફકરો ફરીથી લખો. આ જગ્યામાં જે ઉપરનો જે ફકરો હતો તેમને તમારે ફરીથી લખવાનો છે. એક્ટિવિટી સિક્સ, હિનાને હોમવર્કમાં વર્તમાન સમયના વાક્યો અને ભૂતકાળ દર્શક વાક્યો લખવાના છે, પરંતુ તેમાં થોડા શબ્દો ખૂટે છે. તમે તેને વાક્યો પૂર્ણ કરવામાં મદદ કરશો અને ખૂટતા શબ્દો કૌંસમાં આપેલા છે.
જે તમે જોઈ શકો છો. આ રીતના તમારે પૂર્ણ કરવાના રહેશે તે વાક્યોને. એક્ટિવિટી સેવન, નીચે રાજુની બર્થડે પાર્ટીનું વર્ણન છે તે વાંચીને કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જે તમારે આ રીતના ખાલી જગ્યા પૂરવાના રહેશે, અહીંયા આપેલ છે તે રીતના. એક્ટિવિટી આઠ, નીચે આપેલા સ્પોર્ટ ડે ઉજવણીના રિપોર્ટમાં કૌંસમાં આપેલા શબ્દની મદદથી વાક્ય બનાવીને લખો. અહીંયા આ રીતના વાક્ય બનાવીને લખવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. એક્ટિવિટી નાઇન, નીચેનો ફકરો ધ્યાનથી વાંચો, તે નીચે આપેલા દરેક પ્રશ્નનો સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો નંબર એકની અંદર the elephant, number ટુમાં ફ્રૂટ, નંબર થ્રીની અંદર આવશે the elephant ate bananas, number ફોરની અંદર the shopkeeper give a gave a flower to the elephant. Activity ten, તમે ગયા અઠવાડિયે મેળામાં ગયા હતા, ત્યાં તમે શું જોયું, શું કર્યું તે કૌંસમાં આપેલા શબ્દોની મદદથી લખો. જે તમારે આ રીતના પેરેગ્રાફ લખવાનો રહેશે. એક્ટિવિટી ઇલેવન, આપેલા બોક્સમાંથી વિરોધી શબ્દોની યોગ્ય જોડી પસંદ કરો અને તેમને નીચે આપેલી જગ્યામાં લખો. ઉદાહરણ આપ્યું છે. આ રીતના તમારે લખવાના રહેશે જવાબ, જે તમે અહીં જોઈ શકો છો. એક્ટિવિટી બાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. આ રીતના શબ્દકોશના ક્રમમાં પણ ગોઠવવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ચાલો, ત્યાર પછી આપેલી છે ફન એક્ટિવિટી, જે પણ તમે અહીં જોઈ શકો છો. તો આ રીતના તમારે ફન એક્ટિવિટીને તમારે પૂર્ણ કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.